ખડ પાણીને ખાખરા, ધરતી લાપડિયાળ, વગર દીવે વાળું કરે પડ જોવો પાંચાળ. વિશ્વભરમાં તરણેતરનો મેળો પોતાની આગવી ઓળખ ધરાવે છે અને ભાતિક સંસ્કૃતિની ઝાંખી કરાવતો વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. તો મિત્રો, ભારતમાં ત્રિનેશ્વર મહાદેવના માત્ર બે મંદિરો છે. તરણેતરનું ત્રિનેશ્વર મહાદેવ અને હિમાલયમાં બદ્રિકાશ્રમ પાસેનું ત્રિનેત તીર્થ. તો મિત્રો, મહાભારતની કથા અનુસાર દ્રૌપદીનો સ્વયંવર તરણેતરમાં યોજાયો હતો અને અર્જુને માછલીની આંખ વીંધી હતી. તરણેતરના મંદિરની ત્રણ બાજુ કુંડ છે. તેને વિશ્વકુંડ, શિવકુંડ અને બ્રહ્મકુંડ એમ ત્રણ આદિદેવોના નામ જોડાય છે. મંદિરની ચો તરફ ઊંચો ગઢ છે. એક માન્યતા પ્રમાણે પ્રાચીન મંદિરોના અવશેષોને આ ગઢમાં ચાણી લેવામાં આવ્યા છે. 1 એકર જમીન પર ઊભેલું મંદિર પ્રમાણમાં નાનું છે, પણ ઘણા હરિભક્તો આ મંદિરે આવે છે. તો આ હતી મિત્રો તરણેતરના મંદિરનો બધો ઇતિહાસ. ચાલો મિત્રો, હવે જઈને અંદર કરી લઈએ દર્શન ભગવાનના. હવે એ કહેવત એવી છે કે અર્જુને અહીંયા માછલી વીંધી ત્યાં. ચાલો જઈએ. બહુ સરસ મજાનો ગેટ. ચાલો જઈએ અને મંદિરમાં કરીએ દર્શન. ઓહ, પોલીસ બંદોબસ્ત પણ એમ છે. જો. ઓહ. ધજા જોવો તમે મિત્રો, ધજા. કેટલી વિશાળ છે. મિત્રો, પહોંચી ગયા આપણે અંદર અને તમે જુઓ, પાણી છે ને, પાણી નથી પણ ગૌમુખી ગંગાનું પાણી છે. આના પાણીએ તમે હાથ પગ ધોવો, સ્નાન કરો તો તમે પાપ રહિત થાવ છો એવું કહેવામાં આવે છે. આમાં જો ઘણા ભક્તો જો ધોઈ પણ ગયા છે. જો. લ્યો. તો મિત્રો, આપણે ત્રિનેશ્વર મહાદેવ હતા, તો આપણે થોડોક ફોલોવર મળી ગયા હતા, સબસ્ક્રાઈબર નહીં. જો, જય ત્રિનેશ્વર મહાદેવ. Ready ready. તો અમારા નવું સર્ક ફ્રેન્ડ મિત્ર બની ગયા છે.
અમદાવાદથી, અમદાવાદથી.
અમદાવાદ.
ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
હા, રેડી રેડી. આગળ જોઈએ હવે શું છે હવે.
ફાઇનલી મિત્રો જઈએ અંદર મંદિરના દર્શન કરીએ. હવે જો ગંગાના પાણીથી, આના પાણીથી હાથ પગ ધોવાથી આપણે પાપ રહી થાય છે, એટલે પાપનો તમારો નાશ થાય છે. હાલો જઈએ અંદર મંદિરના દર્શનમાં. હવે કરવા દે તો વિડીયોગ્રાફી અલાઉડ છે તો કરશું, નકર જાય ભલે ને.
પૌરાણિક મંદિર છે. આ 3 દિવસનો બહુ ભવ્યથી દિવ્ય ગુજરાત લેવલનો સુપ્રસિદ્ધ મેળોનું આયોજન હતું.
આ મંદિરને 1902માં લક્ષ સ્ટેટે જીર્ણોદ્ધાર કરેલો. ત્યારે આ આગલું શિવાલય લક્ષ સ્ટેટે સ્થાપના કરી અને ત્યારથી એને 52 ગજની ધજા ચાલુ કરી અને બીજી ધજા એવું પરંપરાઓથી આવે છે. અને જ્યારે કપિલ મુનિ અહીંયા આશ્રમ હતો ત્યારે આજુબાજુમાં ક્યાંય હરિદ્વાર કે કાશી જોવાય અહીંની પબ્લિક નહોતી. તો એને મંત્ર જાપ કરી બધાએ બધા ભક્તોને રાખી અને પ્રાર્થના કરી એટલે ગંગાજી અહીંયા પ્રગટ થયા. દર વર્ષે પાંચમ દે વહેલા સવારે 4 વાગે આ કુંડમાં ગંગાજી પધારે છે. ત્યારનો હવે મેળો ચાલુ છે. દેવો અને ઋષિઓ આ મેળા ઉપર આવતા જ્યારે વિષ્ણુ ભગવાન 1008 કમળ પુષ્પો ચડાવતા. એક દિવસનો સમય કમળ એક ગાયબ થઈ ગયું. પછી વિષ્ણુ ભગવાન એની જમણી આંખ શિવાલય ઉપર ચડાવી. પછી શંકર ભગવાન પ્રસન્ન થયા. પ્રસન્ન થઈને વિષ્ણુ ભગવાનને સુદર્શન ચક્ર આપ્યું. ત્યારથી આ મહાદેવનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવનું નામ પડ્યું છે.
મહારાજે સરસ મજાની એક વાત કીધી, મંદિર વિશેનો ઇતિહાસ કીધો, એ બહુ સારી વાત કહેવાય. અને આપણે ફિલહાલ આપણે દર્શન કરીએ છીએ. મંદિરનું સરસ મજાનું લુક છે. ભાવિ ભક્તો બધા આવી ગયા. જો તો મિત્રો સામે છે મંદિર અને બાજુમાં છે જો આ ગંગોત્રી ગંગામાં. આ ગંગાના પાણીથી મિત્રો તમે વાત કરીને થોડે પાપ ધોવાય છે. ગંગોત્રી માં છે ગાયા છે. તો બધા ભક્તો હાથ પગ મોઢું ધોઈ રહ્યા છે, કારણ કે પાપ ધોવાય છે એમ કહેવામાં આવે છે.
તો મિત્રો, વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જય ત્રિનેશ્વર મહાદેવ કરીને મને કમેન્ટ બોક્સમાં કહેવું, એટલે હું માની લઈશ કે તમે તરણેતર આવી ગયા છો. જો, સરસ મજાનો મંદિરનો પાછળનો વ્યૂ છે. બધા હરિભક્તો પોતાના પાપ ધોઈ રહ્યા છે અંદર. જો, અમુક અમુક ભક્તો મિત્રો સ્વિમિંગ પુલ માનીને નાવાનું ધડાધડી નહીં રહ્યા છે. પોલીસ દ્વારા તેને હટાવવામાં આવે છે, પણ બધા સ્વિમિંગ પુલ માની ના ના કરે છે. જો, આ સ્વિમિંગ પુલ માને છે આ બધા. સામે છે ગંગામાનો પાણીનો બહાવ. સામે બધા ભક્તો તો સામેથી એન્ટ્રી લઈ રહ્યા છે બધા. ચાલો ને આગળનો નજારો જોઈએ હવે, આગળ હવે શું છે. તો મિત્રો, સામે છે મંદિર અને થોડોક રેસ્ટ માટે થોડાક ગાળા નાખેલા છે. ફિલહાલ જોઈએ, નાવા ધોવાની વ્યવસ્થા લાગે છે મિત્રો, ખ્યાલ નથી પણ હું વાત કરી રહ્યો છું તમને. જો, બધા હરિભક્તોને આરામ કરવા માટેનો એક નાનો આશરો છે અને એક મંદિર પણ છે નાનું. જઈએ અને આપણે દર્શન કરીએ. ચાલો. તો મિત્રો, સરસ મજાનું મંદિર છે ત્રિનેશ્વર મહાદેવની બાજુમાં. એક સરસ મજાની રહેવાની વ્યવસ્થા છે બધા ભક્તોને બેસવા માટે. અને અહીંયા છે એક શ્રી માંધાતા અને શ્રી ધરતી માતા છે અને શ્રી ભુવનેશ્વરી માતાજી છે. જો, જય માંધાતા, જય ધરતી માતા. અને આ બાજુ છે શ્રી રામ લક્ષ્મણ જાનકી, રાધે કૃષ્ણ, જય ગણપત દાદા, જય હનુમાન દાદા. મિત્રો, જો હવે તરણેતરના મેળાની સમાપ્તિ થવા જઈ રહી છે અને કમ્પ્લીટ બધા હરિભક્તો ભાગી પણ રહ્યા છે. અને હવે 3 દિવસથી ઉપર 4 દિવસથી મેળો ચાલુ હતો, હવે પૂરો થાય છે અને બધા પોતપોતાનો સામાન સમેટીને જવાની તૈયારી ફૂલ કરી રહ્યા છે. પોલીસની પણ વધારે ભીડ છે. ચાલો આપણે જવા દઈએ હવે. મિત્રો, તરણેતર નગરપાલિકા દ્વારા તરણેતર લોકમેળાનું એક મોટું સ્ટ્રક્ચર બનાવેલું છે. જો, બહુ સરસ મજાનું. જો, ને આ એક મોટી છત્રી, જો મોટી જબરી.
ઉપર મોરલો છે, એક નંબર નજારો. અને હવે મેળાની સમાપ્તિ પૂરેપૂરી થઈ ગઈ હવે, કે હું જ લાસ્ટમાં છું હવે. તો બધું હવે સમેટીને બધા જવા માંડ્યા છે. હવે બધું હવે ખાલી ખમ થઈ રહ્યું છે. હવે મંડપ વાળા આવશે એટલે વિદ્યાર્થી બધું પોતપોતાનું સાફ સફાઈ કરશે હવે બધું. જો ચકડોળ પણ બંધ છે. જો તો મિત્રો, તરણેતરના મેળામાં તેમ બધા આવ્યા અને તેમ બધા કચરો ફેલાયો. અને આ ભાઈએ જો મસ્ત મજાની બોટલો બધી સમેટી લીધી. જો પ્લાસ્ટિક કચરો બધો એકઠા કરી લીધો. જો છે કે નહીં? રેડી ભાઈ બંધ, રેડી. જો પ્લાસ્ટિક વેસ્ટ બધું જો આમાં કવર કરી લીધું છે. મેળામાં તમે જે બગાડ કર્યો છે બધું અહીંયા જમા થઈ ગયો છે. કારણ કે દોસ્તો, તમે કચરો ફેલાવવાના આવડે પેટ ભરવા માટે પોત તમારી બધી બોટલ ઉઠાવે છે, ત્યારે અમને બધું રિકવર થાય છે, ત્યારે અમને ગુજરાન ચાલે છે. મિત્રો, તરણેતર હોય અને ત્રિનેશ્વર મહાદેવના દર્શન તરીકે અને તેના નિશાન તરીકે આપણે મેળામાં આવ્યા હતા. એક સરસ મજાનો ઓમ દોરાય છે, જુઓ તમે છે. જય ભોળિયાનાથ. અને ચાલો હવે નીકળીએ. અને બહુ મજા આવી તરણેતરના મેળામાં રાઈડમાં. જો આ પાછળની રાઈડમાં બધી બહુ મજા આવી. જો એક નંબર રાઈડો છે આ બધી, આનંદ જ કંઈક અલગ હતો મિત્રો. વ્યક્ત ખુશી એટલી છે ને, એક નંબર મજા આવી ગઈ. ચાલો મળીએ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे हैं, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।